નાનો તો ત્યારનો એકલો છું.
આણંદ જિલ્લાનું પેટલાદ તાલુકાનું ધર્મજ ગામ છે, જ્યાં તેર વર્ષનો નયન નામનો છોકરો છે, જે ઘણા વર્ષોથી હેરાન થઈ રહ્યો છે. બે વર્ષ પહેલા વાવાઝોડામાં વરસાદના કારણે એનું ઘર તૂટી ગયું. ખંડેર જેવા ઘરની અંદર અત્યારે રહેવા પર મજબૂર છે. જન્મતાની વેત માતા એને છોડીને ક્યાંક જતી રહી છે. પપ્પાનું કોઈ ઠેકાણું નથી. આ આ છોકરો આઠમું ભણે છે. ભવિષ્યમાં એને પોતાનું ઘર બનાવવું છે અને ભણવા માટે આગળ વધવું છે, એટલે છોકરો ખૂબ જ દુઃખી છે. ધર્મજ ગામ છે, ત્યાં આ છોકરો ઘણા વર્ષોથી રહી રહ્યો છે. તો અત્યારે હું ત્યાં જાઉં છું. આપણું ધરમપુરમાં નાના પોંઢા ગામ છે, ત્યાં ઘર બનાવી રહ્યા છે ત્રણ બાળકોનું. ત્યાંથી સીધો અત્યારે ત્યાં જઈ રહ્યો છું, જેથી કરીને નયન સુધી હું પહોંચું અને નયનને ભવિષ્યમાં શું કરવું છે એ આપણે એના માટે કરવાના પ્રયત્ન કરીએ. તો સીધા જઈએ છીએ આપણે ધર્મજ ગામ અને આપણે નયનને મળીએ છીએ.
કેમ છો, મજામાં? શું નામ?
Nine, nine,
હા, નયન. અહીંયા રહી છે.
ah,
ખાવાનું કેમ ખાય?
mi e ala, mi e ala, a a ala mana, ah,
હા, હું આજુબાજુ વાળા આપે. ને અહીંયા કેટલા ટાઈમથી રહી છે?
nine, e,
કેટલા?
I, e, e, I, e,
આઠ કે ચાર? આઠ. મા બાપ ને ભણે છે?
ah, નમો નમો,
હું ભણે? નવમું ધોરણ ભણે. સ્કૂલનું નામ?
વિયા, વિયા, ઉ,
હા, high school. Exactly idea નથી આવતો હું બોલે છે. અને મમ્મી?
મનામી, ઓ, અમી, નાઈ,
તું નાનો હતો તો મૂકીને વહી ગઈ, ત્યારનો એકલો રહે.
નાઈ, ah,
પછી તો ખાય હું ને આજુ શું કરે ખાવાનું?
ya, una, ya, na,
આજુબાજુમાંથી આપે.
ah,
તો હુએ કે અહીંયા જ હુએ? ક્યાં હોય?
aya,
અહીંયા હુઈ જાય. ભણવું છે? ના ના, રડ નહીં બેટા, હિંમત રાખ, હિંમત. કેટલા ટાઈમ એકલો છો?
no, no, e, ame,
નાનો તો ત્યારનો એકલો છું. હું કરું હું જ તારે?
mana, ma, na, ma,
હા, મકાન બનાવવું છે. એટલે ધર્મજ ગામમાં પ્રોપર ગામ કહેવાય ને, પ્રોપર ધર્મજમાં રહીશ.
ah,
કોઈ મદદ નથી કરતું? આ બોલવાનું કેટલા ટાઈમથી? નાનપણથી જ નથી બોલી શકતો?
u, u,
સ્કૂલનું શું નામ?
na, i, u, u, ma, na,
પ્રાથમિક કુમાર શાળા. ક્યાં અહીંયા ધર્મજમાં જ છે?
ah, awami,
સામે છે. નયન, પપ્પાનું નામ?
ba, e,
ભાસ્કર, ભાસ્કર નયન ભાસ્કરભાઈ અટક. ધર્મજ ગ્રામ પંચાયત. શું છે આ? ભાસ્કરભાઈ ચંદુભાઈ તળપડા, પપ્પા નામ છે. ધર્મજ કુમાર શાળા, એમાં ભણે છે. પેટલાદ. દવાનું ને એવું કઈ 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 કરે તારું હોસ્પિટલનું છે ને બધું? નયન ભાસ્કરભાઈ તળપદા જે ધર્મજ ગામમાં રહી છે, પ્રોપર ધર્મજમાં રહી છે, છેલ્લા ઘણા વર્ષોથી હેરાન થાય છે, એકલો આ જગ્યા પર રહી છે. મમ્મી જન્મતા વેત આ નયનને છોડીને જતા રહી છે, પપ્પાના કોઈ ઠેકાણા નથી અને આ એકલો દીકરો નયન આ જગ્યા પર રહી છે, આ વગડામાં રહી છે. આ ઘર ઘર ક્યારે પડી ગયું? હા, વાવાઝોડા વરસાદમાં પડી ગયું ઘર છે. વાવાઝોડા વરસાદમાં પડી ગયું છે. છેલ્લા બે વર્ષથી ઘર એનું પડી ગયું છે, આવી હાલતમાં રહી છે. આ તમે એની નાની પેટી જો, હું તમને આખું ઘર બતાવું. પણ ધર્મજ ગામ છે આ, જ્યાં નયન આ રહી છે. નયનને મેં પૂછ્યું કે નયન, આપ તારે શું કરવું છે ભવિષ્યમાં? નયને કીધું એ ઘર બનાવવું છે, ભણવા માટે આગળ વધવું છે. બોલવામાં નયનને તકલીફ પડે છે, કોઈ પણ જાતનું સરખું બોલી નથી શકતો, પણ જેમ તેમ જેટલું સમજ પડી છે એ હિસાબે ધર્મજ ગામમાં રહી છે. નયન નામ છે, ભાસ્કરભાઈ એના ફાધરનું નામ છે. બે વર્ષથી આ ઘર પડી ગયું છે, આ જગ્યા પર બે વર્ષથી રહી છે, ભણવામાં તકલીફ પડે છે. મેં પૂછ્યું જ્યારે નયનને કે તારે શું કરવું છે, તો નયને મને કીધું કે મારે ઘર બનાવવું છે અને ભણવા માટે આગળ વધવું છે. એટલે આ બે જે એની જરૂરિયાત છે આપણે પૂરી કરશું. આજે જ આપણે એનું ઘર બનાવી નાખીએ, આજે જ એના ઘર બનાવવાની આપણે શરૂઆત કરીએ. હું સીધો ધરમપુરના નાના પોંઢા ગામથી આવ્યો છું, ત્યાં આપણું ઘર બને છે, ત્યાંથી સીધો અહીંયા આવ્યો છું, કેમ કે છેલ્લા બે વર્ષથી આ દીકરો હેરાન થાય છે ધર્મજની અંદર અને ભણવું છે, આગળ વધવું છે. ઘર તમે જોયું કેવું ઘર છે, એટલે આવા જે દીકરાઓ છે, આવા જે બાળકો છે, એને જેને જેને ભણવું છે જીવનમાં, એના માટે આપણે કંઈ કરવું જોઈએ. એટલે એનું તાત્કાલિક ધોરણે આપણે ઘર બનાવીએ છીએ અને ભવિષ્યમાં નયનને કોઈ પણ તકલીફ ન પડે એનું ખાસ હું પોતે ધ્યાન રાખીશ. તમે એની પેટી જુઓ, કેટલા વર્ષોથી આ પેટી એમનામ પડી છે અને એની અંદર એના કપડાં છે. એટલે આ પેટીમાં વર્ષો જૂની પેટી છે, આવી રીતના રહી છે. અને આ પેટીમાં શું છે? આ પેટીમાં શું છે? હા, એ તારા જ છે બધા. પેટીની અંદર તમે જોશો ટુવાલ છે, એનું કપડાં છે, આ બધી વસ્તુ અહીંયા જ રહેવા દે, બધું અહીંયા જ રાખે. આ બે પેટી છે જેની અંદર આખો ઘરનો સામાન નયન રાખે છે. પેટી કટાઈ ગઈ છે, વર્ષો જૂની પેટી છે. આવી પરિસ્થિતિમાં ધર્મજ ગામની અંદર આ નયન રહી છે. એનું ઘર આપણે બનાવીએ છીએ, જેસીબીને તાત્કાલિક ધોરણે બોલાવીએ છીએ અને નયનને ભવિષ્યમાં કોઈ પણ તકલીફ ન રહે એનું ખાસ આપણે ધ્યાન રાખશું. આખા ઘરમાં લાઇટ નથી, એટલે આખા ઘરમાં લાઇટ કરવી. લાઇટ થઈ જાય, તારું ટોયલેટ બાથરૂમ થઈ જશે, તારું ઘર બની જશે, એટલે લાઇટ બધી જ વસ્તુ થઈ જશે. હો ને, ટેન્શન લેતો નહીં. નયન કહે છે કે આખા ઘરમાં લાઇટ નથી, એટલે આખા ઘરમાં લાઇટ કરી દેજો. એટલે નાનો છોકરો છે, ખબર બિલકુલ નથી હોતી. આપણે ઘર તો એનું બનાવશું, સાથે સાથે ઘરની અંદર ટોટલ ઇલેક્ટ્રિસિટી. જે વર્ષોથી મને નયને કીધું કે ભાઈ વર્ષોથી હું લાઇટ વગર રહું છું, એટલે લાઇટની કોઈ તકલીફ ન પડે એનું પણ આપણે ખાસ ધ્યાન રાખશું. ટેન્શન લેતો નહીં, હો ને. બીજું તારે શું કરવું છે? હમ ટેન્શન નથી મારા ભાઈ. અરે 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 ભાઈ, મારા દીકરા. બરાબર.